તળાજા તાલુકાના અલંગ ત્રાપજ રોડ પાસેના વિસ્તારમાંથી રોકડ રકમ રૂપિયા 1,06,400 સહિત કુલ રૂપિયા 2,66,400ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો તીન પત્તીનો જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 15/7/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજથી અલંગ તરફ જવાના રોડ ઉપર ગાયત્રી એન્ટરપ્રાઇઝની બાજુમાં ખુલ્લી જગ્યામાં લાઇટના અંજવાળે બહારથી માણસો ભેગા કરી ગોળ કુંડાળું વળી ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો તીનપત્તીનો અમુક ઇસમો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો તીનપત્તીનો જુગાર રમતા ઈસમો ઝડપાઈ ગયા હતા. તેમના વિરુદ્ધ અલંગ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો ઇન્દ્રજીતસિંહ ઉર્ફે મુન્નો વિક્રમસિંહ ગોહિલ, ગામ ત્રાપજ, તેમજ ફિરોઝ શાહ મહેબૂબ શાહ ફકીર, ઉંમર વર્ષ 42, રહે ત્રાપજ, તેમજ રજાક શાહ સત્તાર શાહ શેખ, ઉંમર વર્ષ 37, રહે ત્રાપજ, તેમજ ઠાકરસિંહ ઉર્ફે રાજુ સામતભાઈ ચૌહાણ, રહે સુભાષનગર ભાવનગર, તેમજ માહિર અબ્દુલ્લા કાદર મોરક, ઉંમર વર્ષ 25, રહે નવા ઝાંપા મહુવા. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અશોકભાઈ ડાભી, રાજેન્દ્રસિંહ સરવૈયા, વિરેન્દ્રસિંહ તેમજ અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલસર સહિતના જોડાયા હતા.